જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika મશરૂમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ફરાળી પેટીસ, એ પણ આપણે તળિયા વગરની બનાવીશું. તો આખો શ્રાવણ મહિનો એટલે કે પહેલાં જે પરસોત્તમ મહિનો શરૂ થાય છે તે ઘણા લોકો રહેતા હોય છે, તેના માટેનો આ એક બેસ્ટ ઓપ્શન છે. ઓછા તેલમાં બનાવીશું, હેલ્ધી રહેશે અને ટેસ્ટફુલ બનશે. તો ચલો આપણે ફરાળી પેટીસની રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે તેમાં ફરાળી ચટણી બનાવીશું, જે છે કોથમીર મરચાંવાળી. તો તેના માટે સો ગ્રામ જેટલી કોથમીર ધોઈને મિક્સર જારમાં ઉમેરી દઈશું. ત્યારબાદ એક ઇંચ આદુનો ટુકડો, એક મરચું, એક મોટી વાટકી જેટલા શિંગદાણા, અડધી વાટકી જેટલા લીંબુનો રસ, એક ચમચી શેકેલું જીરું, બે ચમચી જેટલી ખાંડ અને એક ચમચી મીઠું ઉમેરી સારી રીતે આ ચટણીને ક્રશ કરી લઈશું. તો તૈયાર છે આપણી લીલી ચટાકેદાર એવી ધાણા મરચાંની ચટણી. ખજૂર આંબલીની ચટણીની રેસીપીની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ત્યારબાદ પેટીસમાં હોય તેવું એકદમ ટેસ્ટફુલ મીઠું દહીં બનાવીશું, જેના માટે એક વાટકા જેટલું દહીં લઈશું. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું, અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. લાસ્ટમાં અહીંયા થોડા એવા ઝીણા સમારેલા ધાણા ભાજીના પાંદ ઉમેરીશું. આ ચટણીમાં તમારે દાળ અવેલેબલ હોય તો તે પણ ઉમેરી શકાય. હવે સરસ રીતના હલાવી લઈશું. તો દહીંની મીઠી એવી ચટણી અથવા તો મીઠું દહીં અહીંયા તૈયાર છે. તો હવે બનાવીએ તળિયા વગરની ઇન્સ્ટન્ટ બની જાય તેવી માવો અલગથી ભર્યા વગરની ફરાળી પેટીસ. આખો મહિનો જે લોકો રહેતા હોય તેને તો આ રેસીપી જરૂરથી શેર કરજો. હવે અહીંયા એક બાઉલમાં અડધા કિલા જેટલા મેં બાફેલા બટેટા લીધેલા છે, જેની ઓલરેડી છાલ મેં ઉતારી લીધેલી છે. તો સૌથી પહેલાં અડધી ચમચી જેટલી વરિયાળી, અડધી ચમચી જેટલા તલ, બેથી ત્રણ કાજુ અને બદામના ટુકડાઓ, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, એક ચમચી જેટલી દળેલી ખાંડ, અડધી ચમચી જેટલું મીઠું, એક મોટી ચમચી જેટલું ચટણી પાવડર, અહીંયા આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકાય, અડધી ચમચી જે અડધા વાટકા જેટલી કોથમીર ધોઈને ઝીણી સમારેલી, એક લીંબુનો રસ અને લાસ્ટમાં એક ચમચી જેટલું તપકીર ઉમેરીશું. આ બધી વસ્તુ ઉમેરાઈ જાય ત્યારબાદ એક ઇંચ જેટલો આદુનો ટુકડો ખમણીને ઉમેરી દઈશું. એક મરચાંના ઝીણા ઝીણા પીસીસ કરીને ઉમેરી દઈશું. જેમ કીધું એમ આદુ મરચાંની મિક્સમાં પેસ્ટ પણ ઉમેરી શકાય. હવે આ બધી વસ્તુને સારી રીતે હું મિક્સ કરી લઈશ. આમાં પાણીનો ભાગ બિલકુલ નથી, તે તમે ખાસ જોજો. બટેટા બાફતી વખતે જો તમે વરાળમાં બાફશો તો તે ખૂબ જ સરસ રહેશે અને પેટીસ એકદમ સોગી બિલકુલ નહીં બને. હવે આ બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે તો હું હાથ વડે જ નાના નાના ગોળા વાળી લઈશ. નોર્મલી આપણે જે પેટીસ બનાવતા હોય તેમાં વચ્ચે આદુ મરચાંનું, તલનું બધાની મિશ્રણ કરીને ઉમેરવામાં આવતું હોય છે. આપણે બધી વસ્તુ સાથે ઉમેરી દીધેલી છે.
તો જેને એકદમ ઇન્સ્ટન્ટ અને ફટાફટથી તળિયા વગર બને તેવી. હવે અહીંયા હું તેને તપકીરમાં રગદોળી લઈશ. હવે આ જ રીતે હું બધી પેટીસને અહીંયા વાળી લઈશ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા અપમનું એક જે પેન આવે તેને ગરમ મૂકી દઈશું. તેમાં થોડું થોડું તેલ ઉમેરી દઈશું. વચ્ચેના હોલ્સમાં જે તેલ છે તેમાં આપણે અગેન એન્ડ અગેન પેટીસ તળી શકશું. હવે અહીંયા વન બાય વન બધી પેટીસ આપણી તૈયાર છે, તો તેને મૂકતા જઈએ. જે વચ્ચે હોલ છે તે ફટાફટથી ગરમ થતા જતા હોય છે, એટલે આવી રીતના બધી બાજુ આપણે પેનને ટર્ન કરતા જશું. તો ધીમે ધીમે તમે જુઓ છો એ રીતના પેનમાં સરસ રીતના પેટીસ કૂક થવા લાગી છે. તો સાઈડ બાય સાઈડ તેને ફેરવતા જશું. તો ફ્રેન્ડ્સ, હવે સેમ રીતે આપણે બધી પેટીસને અહીંયા સેલો ફ્રાય થવા મૂકી દઈશું. તો તમે જોઈ રહ્યા છો એ રીતના ધીમે ધીમે પેટીસ છે તેનો કલર ચેન્જ થવા લાગે એટલે તેની સાઈડને પણ બદલતા રહીશું. પરસોત્તમ માસમાં રેગ્યુલરલી આપણે ફરાળની એક રેસીપી તો જોશું જ, પણ આવતીકાલથી શાર્પ દસ વાગે મારી ચેનલ પર રોજે રોજની વાર્તા હું પબ્લિક કરીશ, તો એ જોવાનું બિલકુલ નહીં ચૂકતા. અને હા, ઘરમાં વડીલો હોય તો તેને પણ જરૂરથી સંભળાવજો. હવે આ બધી પેટીસ એકસાથે સરસ રીતના કૂક થઈ ગઈ છે, તો એકથી બે મિનિટમાં જ આપણી પેટીસ તળિયા વગરની તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, બિલકુલ ખબર ન પડે કે આ તળેલી છે કે આવી રીતના અપમ પેનમાં બનાવેલી તેવી પેટીસ બનીને બિલકુલ તૈયાર છે, જેને આપણે લીલી ચટણી અને ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરીશું. સેમ મેં જેમ આગળ કીધું એમ આપણે તેની ચાટ પણ સર્વ કરી શકીએ. તો આ ચાટ બનાવવા માટે બેથી ત્રણ પેટીસને આવી રીતના હળવા હાથે પ્રેસ કરી દઈશું. ત્યારબાદ તેમાં બધી ચટણી ઉમેરતા જઈએ, જેમાં કોથમીર મરચાંની ચટણી, મીઠું, દહીં અને ખજૂર આમલીની ચટણી ઉમેરી દઈએ. કોથમીરથી ગાર્નિશ કરીશું. થોડું એવું ટોપરું અને લાસ્ટમાં તૂટી ફ્રૂટીથી ગાર્નિશ કરીશું. તો આશા છે ફ્રેન્ડ્સ, તમને તળિયા વગર કે અંદર સ્ટફિંગ ભરવાની ઝંઝટ વગરની આ પેટીસની રીત સારી લાગી હશે. તો બીજાને ફટાફટથી શેર કરી ચેનલ કુક વિથ મોનિકા મશરૂને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank.